નગર. હા,
લો ભાઈ, હા ભાઈ, ડીશ ધોતા પકડાઈ ગયા છે હવે. હેલો, સ્વાગત છે તમારું આપણા નવા બ્લોગમાં. આપણે આવ્યા છીએ આજ મહેસાણા ઉત્તર ગુજરાત વિકલાંગ કલ્યાણ સંઘ ને બ્લાઇન્ડ લોકોનું ક્લાસિફિકેશન છે, તો એ બધાનું રજિસ્ટ્રેશન હાલે. તમે જોઈ શકો છો, આ બધા બ્લાઇન્ડ લોકો બેઠા છે, તમે જોઈ શકો છો. આ રૂપેશભાઈ એની કામગીરી કરી રહ્યા છે. હા, ક્લાસિફિકેશન કરવા આવી ગયા છે. આ તો ભાઈ, આપણે આ એરિયો ખાલી કરી દીધો છે. આ બધી ખુરશીઓ ભરી દે અહીંયા. આ બધી ખાલી કરીને એક સાઈડ કરી નાખીએ, કારણ કે આ બ્લાઇન્ડ લોકો છે, એને કંઈ બહુ દેખાય નહીં, એટલે એને ક્લાસિફિકેશન કરવાનું છે. કેટેગરી આપે એ પ્રમાણે પેરામાં રમાડે, બરોબર છે? એટલે આ તમે જોઈ શકો છો, આ એક છે સફો. આ રામસંગભાઈ આવી ગયા છે, આપણા પ્લેયર છે. આમ બ્લાઇન્ડ નથી પણ પ્લેયર છે. આ ટોટલ એટલા પ્લેયર આવ્યા છે ક્લાસિફિકેશન કરવા, તમે જોઈ શકો છો. આ બ્લાઇન્ડ લોકોનું ક્લાસિફિકેશન થઈ ગયું છે. પછી હવે મહેસાણા થોડીક શોપિંગ કરાવવા લઈ જાય બેન મને. એનાથી અહીંયા કોઈ દી કાંઈ જોયું ન હોય, એટલે અહીંયા હવે હાળીયું જોઈને આવા ગાંડી થઈ ગયા. એટલે
जिनका
આ જસની છે ને પ્રિય મેડમ છે બી,
उन्होंने करा उसको माफ।
એટલે
कोई नहीं, देखेंगे अगली बार, अगली बार नेक्स्ट टाइम जब भी आपने बात
હાલો.
और उसके बाद वो एमडीएफ फॉर्म फिर
થોડોક એની મેડમ છે એટલે શરમાય છે બચારો, એટલે થોડીક ઉતરા થઈ ગઈ છે.
एमडीएफ फॉर्म प्रॉपर डॉक्टर से साइन करा करके, नहीं तो नहीं करेंगे फिर।
હા ભાઈ, ફોર્મ તો જોવે ભાઈ,
हम लोग को सैंपल चाहिए होगा।
मैं रहती ना उनके चक्कर में कि पहले उनका तो हो ही नहीं पाता।
બાકી સાઈન બાઈન કેટેગરી તો અપાય જ નહીં. એટલે તમારે ફોર્મ ભરીને લાવવું પડશે, બરોબર છે?
हाँ।
मैंने बोला आँख का जो नहीं करवाएंगे उसका इधर करवा लेंगे।
તો ભાઈ લોકો, આપણે પાછા જાય છીએ અમદાવાદ. હવે અહીંયા કામ પતી ગયું છે અને આને તમે જોઈ શકો છો. છે ખાવામાં મિષ્ટાન છે, મિષ્ટાન, લાડુ બાડુ બધું છે. એટલે આ ભાઈ જો ભાઈ લાઈનમાં ગોઠવાઈ ગયા છે. એક આ ભાઈ ડીશ ધોવે છે. ભાઈ, આ બાજુ જોઈ જાય તો.
Hi guys.
હા ભાઈ, જોઈ લીધું ભાઈ. હવે હું તમને મેનુ બતાવી દઉં, બરોબર છે ભાઈ? હવે ભાઈ, આ છે પેલા ગોટા.
હા, બ્લોગ વાળા.
આ છે દાળ ભાત, શાક, દાળ છે, રોટલી છે.
આજે સવારના ભૂખ્યા થયા છે.
આ આખા બટેકા છે ને, આખા બટેકા છે ભાઈ. એ પૂરી છે, પૂરી.
આયા પછી ખાવાનું ડાયરેક્ટ ચાલુ કરી દીધી.
તો ભાઈ આગળ બ્લોગમાં બન્યા રહેજો ભાઈ. આ લાડુ જો ભાઈ, તમે જોઈ શકો છો, આ લાડુ છે, લાડુ. તો ભાઈ આ તો સાહેબ એક શું થાય, બે ત્રણ લઈ લે.
જો અત્યારે તો ટેસ્ટ પૂરતો એક બરોબર છે.
આ તો આ તો આ તો એક અરે બે બે લાડવા, જો બે લાડવા બે.
હા, હિતેન આવું બધું ખાતો નથી અને હવે ભાઈ આવી ગયા છે.
હા અબરે ભાઈ, જો જો હું તમને એક વાત કહી દઉં ભાઈ, આ ભાઈ છે ડાયટ ઉપર, એને આ દોણી છે, આ દોણી ઘટાડવાની છે. કાયમી સવારે જીમ જાય છે ભાઈ. તું કેટલી રોટલી ખાસ?
અત્યારે પાંચ પાંચ ખાઈ જાવ.
પાંચ પાંચ રોટલી ખાઈને હારે દોણી ઘટાડવી. તમારે ભાઈ કઈ?
બે ના ના, ફેમસ થઈ જાય. શું ફેમસ થઈ જાય?
તો ભાઈ ફેમસ તો આવું પડે, બરાબર છે.
ભાઈ ભાઈ
હા ભાઈ, જો ભાઈ આવડી જબરી ડીશ લઈને આવી ગયા છે. હવે આ બે ભેગા ખાશે જો ભાઈ, આ અને આ. કે આ ભાઈ જો આ આવી ગયા છે.
આવી જાઓ આ બાજુ, હું તમને ટેસ્ટ કરીને બતાવું.
કાલ ભાઈ ડીશ ધોવાનું નતું આવ્યું બસ સીન, પણ આજ લેવાની હું ટ્રાય કરીશ. આ ભાઈ ડીશ ધોતા હોય ને એનો વીડિયો તમને બતાવીશ આજ.
આ બાજુ આવી જાઓ, હું તમને શરૂઆત લાડુથી કરાવું.
આવા હે તો આ ભાઈ જો ભાઈ,
આપણે ગુજરાતનો નિયમ છે હંમેશા મીઠાઈથી શરૂઆત કરો, તો આપણે મીઠાઈનો એક કટકો લઈને ટેસ્ટ કરીએ.
હા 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 હા, કેવું લાગ્યો ભાઈ?
વાહ ભાઈ વાહ.
મજા આવી ભાઈ?
હવે આપણે થોડુંક હારે હારે ગોટા છે તો આપણે એનો ટેસ્ટ કરીએ, દાળ જોડે કરીએ કંઈક અલગ અલગ અલગ.
બીજું કાંઈ છે નહીં ભાઈ. હા હા, મજા આવી ગઈ.
વાહ ભાઈ વાહ. હવે આગળ બધાનો વ્યૂ લો.
હા ભાઈ, આ તો આ કુકડિયા ભાઈ ડીશ ભરે છે એમની,
આવો મહેમાનને ના મોકલવાનું પાછું.
બરાબર છે. આ કુકડિયા ભાઈ એમની ડીશ ભરે છે. હવે ડાયર ચલી ગઈ, ઓછી ડાયર લો પછી, નકર આ દોણી નહીં ઘટે ભાઈ. આ દો આ દો આ દો આ દો ભાઈ, તમારું કઈ કેવું છે ભાઈ?
મિત્રો તમે કહો આજે તમે શું?
આ દો આ દો આ આ આ આ મોઢા હતાડે તો આ આગળ એક હારે આ 3 થી 4 લાડવા એક હારે લઈ લે. આ પછી આ દો આની દોણી દો, દોણી બતાય ભાઈ. તો ભાઈ એને દોણી બતાવતો નથી ભાઈ. તારે ભાઈ આલા રામનું શું થયું ભાઈ?
હું ભાઈ હાલ આમનો પછી આપણે વાત કરીએ બીજા લોકમાં, નેક્સ્ટ પાર્ટમાં.
તમારે ભાઈ કઈ કેવું છે ભાઈ?
ના ના, હવે કઈ નથી કેવું.
ના ના, કઈ કેવું હોય તો. હાલો ભાઈ, આ ભાઈ તો શરમાઈ ગયા છે,
કેટલા લઉં બોલ?
બરાબર છે. હા તો ભાઈ લાડવો ભાઈ ચાલુ છે કામકાજ.
લાડો લાડો તો આજે મેન.
એ લાડવા
ઓલો લાડો કવા દાળ નાખી દઉં કે રેવા દઉં?
નાખ દે, નાખ દે ભાઈ. હા તો ભાઈ આ કામ ચાલુ થઈ ગયું છે
એ ચોકલેટ વાળા ભાઈ તો બધા
ભાઈ. માપે માપે હળવે હળવે ખાઈ જાઓ, કારણ કે હજી ફોટા બોટા પાડવાના છે.
ચોકલેટ વાળા ભાઈ.
હા તો આ ભાઈ આવી ગયા છે હવે ફ્રેમ બદલાવી જો. પણ બસ પણ ગરી જાય હવે હેઠે. બિઝનેસમેન ભાઈ કેમ છે ભાઈ? આ તો ભાઈ આ જસભાઈ આવી ગયા છે. હવે આપણે ડીશ બની જાય.
શાંતિકારી.
પ્રણામ. તો હવે આપણી ડીશ બની જાય પછી આપણે બેસું ખાવા.
અહીંયા આવી જાઓ, અહીંયા આવી જાઓ. જસભાઈને એક હું સિરિયસ વાત કરી દઉં. અમે અત્યારે મહેસાણાથી હોસ્ટેલે આવતા હતા તો વચ્ચે ગાડીની થોડીક બ્રેક મારીને તો ભાઈના કાનમાંથી એરબડ સટકી ગયા.
પડી ગયા.
कैसी अपमानजनक बातें कर रहा है लड़का ये।
અજય ભાઈ,
હા, સટકીને ડ્રાઈવરની સીટ નીચે વયા ગયા.
ભાઈ ડ્રાઈવર કોણ હતું એ જરીક કહી દેજો ભાઈ.
એ તો આપણે પછી વાત કરીએ.
પછી વાત ના હાલે ભાઈ, અત્યારે મુદ્દો એ મુદ્દો કહેવાય.
પછી ભાઈ આખી મોબાઈલને લાઈટ કરી નાખી ગાડીમાં ગોતતા હતા.
હા જો આ હા ભાઈ હા, અત્યારે જો ભાઈ હાથે હાથે લાડવા ખાય છે એટલે.
હા ભાઈ ખુદ ત્રણ લાડવા તો ખાઈ જ ગયો, શરીર ઉપરથી લાગતું નથી.
આ જો ભાઈ, આ જો આ જો આ જો આ જો આ ભાઈ જો ભાઈ ગોટા અંધાર તો જાય છે ભાઈ. લાડવા કેટલા લીધા બતાવજો? બે. જો ભાઈ બે લાડવા લઈને બે ગયો છે આ ભાઈ, બરાબર છે. અને આ ભાઈ,
લાડવા.
હા ભાઈ જો આખા આખા મોટા મોટા બટેકા લઈને બેઠો છે, બરાબર છે ભાઈ.
તારું કેવા માંગુ?
હાલા ભાઈ, આ ભાઈ નું કઈક કેવું છે ભાઈ, બોલો ભાઈ.
તું આઈફોન લે પછી ઉતાર વિડીયો એને મને ફેમસ થા.
ભાઈ બજેટ નથી ભાઈ, હું વિચાર છે
એક સમય આવશે.
જોજે રિટર્ન આપશે, ટેન્શન ના લે.
હા, તમે લઈ લેજો.
કેટલા ભાઈ? હા ભાઈ તું આમાં કઈક પકડાઈ ગઈ એવી વાત પડી જાય.
હું નતો, એ મારો ભાઈ હતો.
ભાઈ મેચ હાલે, જવું હોય તો.
કોની મેચ?
ભાઈ બીજી મેચ તો નથી હાલતી ને, જવું પડે ભાઈ પેલા.
એ બ્લોક લા ભાઈ.
એ સાહિલ, તું જમવા બે, તું આય ફોટામાં.
હા તો ના ભાઈ, આપણે બ્લોગમાં આવવાનો બહુ શોખ છે.
બ્લોકમાં તો આવી ગયો. એ
સુરનગર હા મને ખબર છે એની માટે.
જો ભાઈ, હા ભાઈ ડીશ ધોતા પકડાઈ ગયા છે હવે, તમે જોઈ શકો છો ગાઈસ.
નહીં, ધ્યાન રાખજે, જો આ બ્લોગમાં આવ્યું ને એટલે હું તારી
એ તો પેલા આવશે, પેલા આવશે.
જો ભાઈ આજે ધમકી આપે છે, આજ પણ આપને ધમકી મળી છે, પણ તોય આ બ્લોગ મુકાય ભાઈ, એટલે તમે સમજી જાજો.
આ વિડીયો 20 લાડવા રેડી. આ વિડીયો નહીં આવે, આવું કહેવાય સમજોતા કરવા ગામના.
હું
આ તો આ વિડીયો યોતર આવશે.
આજના બ્લોગ એટલો બહુ થઈ ગયો છે, હવે બહુ જોવાય નહીં તમારે, હવે સુઈ જાઓ ભાઈ, બાય. આવું બસ.
નહીં.